નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે AJIT JADAV. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક એવી ખબર વિશે જે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો મિત્રો, દાવો કરવામાં આવી રહ્યો છે કે 60 વર્ષથી વધુ ઉંમરના વડીલ નાગરિકોને સરકાર દર મહિને રૂપિયા 20,500 પેન્શન આપશે. તો મિત્રો, શું આ ખબર સાચી છે કે પછી માત્ર ખોટી અફવા છે? આજના વિડીયોમાં આપણે આના વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ના ભૂલતા. તો મિત્રો, ચાલો પહેલાં જોઈએ કે આ વાયરલ દાવો શું છે. તો મેસેજમાં એવું લખાયું છે કે જો તમારી ઉંમર 60 વર્ષથી વધુ છે અને તમારી વાર્ષિક આવક રૂપિયા 3 લાખથી ઓછી છે, તો તમને દર મહિને 20,500 રૂપિયા મળવા પાત્ર રહેશે. તો અરજી કરવા માટે આધાર કાર્ડ, બેંક પાસબુક, આવકનો દાખલો જેવા દસ્તાવેજોની જરૂર પડશે. મફત આરોગ્ય સેવાઓ પણ મળશે અને ખાસ વાત, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 25 ઓગસ્ટ છે. તો મિત્રો, આ સાંભળીને કોઈ પણ એમ કહેશે કે વાહ, કેટલી સરસ યોજના છે અને કેટલી સાચી યોજના છે. પણ હવે આપણે સમજવું પડશે કે આ બધું કેટલું સાચું છે. તો મિત્રો, ચાલો હકીકત શું છે એની વાત કરીએ. તો મિત્રો, આ દાવો એકદમ ખોટો છે. જી હા, સરકાર તરફથી આવી કોઈ યુનિવર્સલ પેન્શન યોજના આવી જ નથી, જેમાં દરેક 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને દર મહિને રૂપિયા 20,500 આપવામાં આવે. તો આ આંકડો આવ્યો ક્યાંથી? તો મિત્રો, સાચા સ્પષ્ટીકરણની વાત કરીએ તો આ રકમ છે એ Senior Citizen સેવિંગ સ્કીમ, જેને આપણે SCSS પર મળતું વ્યાજ કહી શકીએ છીએ. જો તમે SCSS યોજના હેઠળ રૂપિયા 30 લાખ જેટલું રોકાણ કરો છો અને હાલમાં જે વ્યાજ દર છે 8.2%, તે પ્રમાણે દર મહિને તમારું વ્યાજ 20,500 જેટલું બને છે. તો મિત્રો, આ રીતે સમજાય કે આ કોઈ પેન્શન નથી, આ તો તમારા પોતાના પૈસા પર મળતું વ્યાજ છે. એમાં પણ મોટું રોકાણ જરૂરી છે. તો મિત્રો, આવી ખોટી માહિતી સોશિયલ મીડિયા પર કેમ ફેલાય છે? તો મિત્રો, કારણ કે આવા મેસેજ લોકોને આશા આપે છે, વિશેષ કરીને વડીલ નાગરિકોને, જેઓ નિવૃત્ત થયા છે અને પછી આવક માટે નિર્ભર હોય છે. પણ આવી વાતોમાં ભરોસો કરવો કેટલાક વખત ઠગાઈ તરફ લઈ જઈ શકે છે. તો પછી શું કરવું જોઈએ આના માટે? તો એક જ વાત યાદ રાખો, કોઈ પણ નાણાકીય માહિતી WhatsApp કે Facebook પર આવે છે તો તેની ઉપર સીધો વિશ્વાસ ન કરવો જોઈએ. સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી જોઈએ, અધિકૃત સરકારી સૂત્રો પરથી માહિતી મેળવવી જોઈએ અને ખાસ કરીને તમારું Aadhaar card, PAN card, bank account વગેરે ડોક્યુમેન્ટ્સ કોઈ પણ અજાણી જગ્યા પર ન આપવા જોઈએ. અંતે એક મહત્ત્વની વાત એ જ કહીશ કે રૂપિયા 20,500 પેન્શનની વાત ખૂબ જ આકર્ષક લાગે છે, પણ એ ખરેખર કોઈ યોજના નથી. એ તમારા પોતાના મૂડી પર મળતું વ્યાજ છે. એમાં પણ ખાસ શરતો અને મોટા રોકાણની જરૂર છે. તો મિત્રો, સાવચેત રહો અને દરેક માહિતી પહેલાં ચકાસણી જરૂર કરો.
વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ચેનલ પર આપણે એકદમ સાચી અને સચોટ માહિતી આપવામાં આવશે. તો મિત્રો, ફરી મળીશું એક નવો માહિતીસભર વિડીયો લઈને. જય હિન્દ અને આપનો ખૂબ ખૂબ આભાર.